Banaskantha જિલ્લાના થરાદની મોરથલ ગ્રામ પંચાયતમાં સમરસતાનો પ્રયાસ નિષ્ફળ ગયો છે. ગ્રામજનોએ પંચાયતને સમરસ બનાવવા માટે સર્વસંમતિથી નિર્ણય લીધો હતો. તેઓએ આ અંગે જાહેરાત પણ કરી હતી, પરંતુ ઉમેદવારી નોંધાવવાના અંતિમ દિવસે આશ્ચર્યજનક ઘટના બની હતી. એક વ્યક્તિએ પોતાના પિતાનો ઉમેદવારી ફોર્મ ભરી દીધું. આ વ્યક્તિએ અગાઉ પણ સમરસતા માટે સમર્થન આપ્યું હતું. આ ઘટનાથી ગામમાં ચૂંટણી યોજવી અનિવાર્ય બની ગઈ છે. હવે સમગ્ર ગામની નજર ઉમેદવારી પાછી ખેંચવાના પ્રક્રિયા પર છે. જો ઉમેદવારી પાછી ન ખેંચાય તો ગામમાં ચૂંટણી યોજાશે. આ પરિસ્થિતિ ગામની સમરસતાના પ્રયાસો માટે મોટો પડકાર બની રહી છે. ગ્રામજનો હજુ પણ આશા રાખી રહ્યા છે કે ઉમેદવારી પાછી ખેંચાશે અને ગામ સમરસ બની શકે છે.
મોથર ગામ તમારી ધીરાને બધી તમામ મોટી કે નાની કોમ વ્યવહારી અને મને એસી વર્ષના દુહાને સમરથ કર્યો હતો હતો પણ સરપંચ તરીકે. અને અમારે જેનાવી તથા એના દીકરા પરવીન વ્યવહારીને મને સરપંચ કર્યા બે ફેરી આવી હતી અને પાંચ સાલથી ફોર્મ ભર્યું. પાંચ સાલથી કાલની તારીખમાં ફોર્મ ત્રણ વાગ્યા પહેલું અને ભરી નો હું ભરી નો છું અને ગામ મોરથલ તમામ મારી સાથે છે. મારો મોટે ભાગે મને વોટ મળશે, ભલે ચૂંટણી થાય.
રીત રીત ને રીત.
રીત
સમાજ તો મારે ભેળી છે જ.
એનાવી તથા એના દીકરા પરવીનજી મારા સાથે રહી આખું કામ કરાઈ, ફોરમ શીખે મારે અહીં ભરાઈ અને મારામાં દગો પરવીનજી તથા એના બાપ એનાવી અને એને હાથ મારી સમાજ તો મારે હાથે આખે આખે તમામ મારી સમાજ તથા ગામની સમાજ તમામ મારી સાથે છે.
મારી સમાજ મારે હાથે હે જ. હે જ.
હું ડાયાભાઈ મહાદેવજી ઠાકોર, ગામ મોરથલ. અમારા ગામમાં ચાર દિવસ પહેલા સોમાજી ધીરાજીને સમરસ જાહેર કર્યા હતા પૂરા ગામ ભેગા મળીને, અને બધા સમાજનો ટેકો હતો અને સોમાજી અમારે સરપંચ જાહેર કર્યા હતા. એમાં બધા ફોર્મ ભરાવા આખું પૂરું ગામ આવ્યું હતું શુક્રવારને દાડે. પછી છેલ્લે કાલે કાલે અમારા જ સમાજના બે ફોર્મ આવ્યા, એટલે થોડોક અમારે ચૂંટણીનો માહોલ થોડો ડોળવાનો પ્રયત્ન થયો છે. પણ અમારું ગામ પૂરું મોરથલ સોમાજીને હંગાથી છે અને હંગાથી રહેશે. ચૂંટણી થશે તો સોમાજી જીતશે એવી મારી આશા છે.